VADODARA શહેરના ઇલોરા પાર્ક વિસ્તારમાં દુકાનમાં ઘરફોડ ચોરી કરનાર બે રીઢા આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે અને બંને આરોપીને ગોરવા પોલીસને સોંપવામાં આવ્યા છે. VADODARA ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેરમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમીના આધારે ખાસવાડી સ્મશાન રોડ ઉપરથી બે આરોપીઓ શાહરૂખ ખાન સલીમ ખાન પઠાણ ઉંમર વર્ષ છત્રીસ, જાવીદ ખાન ઉર્ફે માચો ઉર્ફે જાવલો યુસુફ ખાન પઠાણ ઉંમર વર્ષ છત્રીસ, બંને રહે એકતાનગર આજવા રોડ VADODARAને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી એક ઓટો રિક્ષા, મોબાઈલ ફોન, પાન મસાલાના પેકેટો, સિગરેટના પેકેટો, દસ કિલો ખાંડ અને રોકડ ચારસો રૂપિયા જપ્ત કરવામાં આવ્યા છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન આરોપીઓએ જણાવ્યું હતું કે આશરે વીસ પચીસ દિવસ પહેલાં તેઓ ઇલોરા પાર્ક શાક માર્કેટ પાસે બંધ દુકાનનું શટર વાંદરી પાનાની મદદથી તોડી દુકાનમાંથી પાન મસાલા, સિગરેટના પેકેટો અને ખાંડની બોરીની ચોરી કરી હતી. આ ઉપરાંત આરોપી જાવીદ ખાને ત્રણ દિવસ પહેલાં સયાજીપુરા ખાતે પંડિત દીનદયાલ હોલ પાસેથી મોડી રાત્રે એક મોબાઈલ ફોનની ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું. આ ચોરીનો મુદ્દામાલ વેચવા જતા આરોપીઓ પકડાયા હતા. જપ્ત કરાયેલા મુદ્દામાલની કુલ કિંમત આશરે એક લાખ ઓગણત્રીસ હજાર એંસી રૂપિયા છે. આરોપીઓ વિરુદ્ધ ગોરવા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો હતો. આ ગુનો ડિટેક્ટ થયો છે. આ ઉપરાંત બાપોદ પોલીસ સ્ટેશનમાં મોબાઈલ ચોરીની ફરિયાદ પણ નોંધાયેલી છે. આરોપીઓ અને મુદ્દામાલને વધુ તપાસ માટે ગોરવા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે.